તો ચાલો મિત્રો, આજે આપણે વાત કરીશું જે બનાસકાંઠાનું વિભાજન થયું છે અને તેમાં ધાનેરાને સમાવેશ કરવામાં આવ્યો નથી, તો તેમાં વિરોધ ચાલી રહ્યો છે. તો આપણે આજે સાંભળ્યું છે કે જો આ ભાજપના નેતા કેટલું જૂઠું બોલી રહ્યા છે કે બોલવામાં મિસ્ટેક થઈ છે, પણ ખરેખર બોલવામાં કોઈ મિસ્ટેક થઈ નથી. તમે જે તો આપણા નીતિન ગડકરી સાહેબ શું બોલ્યા છે તમે સાંભળો અને આ ભાજપના નેતા શું કહી રહ્યા છે તે સાંભળો આ વિડીયોમાં.
જરૂર છે, બરાબર. રહી વાત કે કહે છે કે ધાનેરાથી 500 કરોડનો પ્રોજેક્ટ જે અમદાવાદ જતો હતો એ કેન્સલ થયો. મેં પોતે, ધીરજભાઈ, મેં પોતે એની અંદર નેશનલ હાઈવે ઓથોરિટીની અંદર જઈને તપાસ કરી હતી. એ એકચ્યુઅલી બોલવામાં મિસ્ટેક થયેલી હતી. એ હું આપના માધ્યમથી કહું છું, જો અગર કેન્સલ થયો હોય તો હું મારું જાહેર જનજીવન છોડી દેવા માટે તૈયાર છું, પરંતુ એ સાચોરથી થરાદ ને થરાદથી જ અમદાવાદનો હાઈવે હતો. એ માત્ર કેન્સલ કર્યાનો ભ્રમ ફેલાવ્યો.
और बोडेली वापी मार्ग 4 लेन ग्रीनफील्ड 290 किलोमीटर 8,412 करोड़ का। Dhanera Deesa NH 168A 34 kilometre 500 crore रुपए का और
Dhanera Deesa NH 168A 34 kilometre 500 crore रुपए का।
તો તમને જણાવી દઈએ કે આપણે જે રીતે નીતિન ગડકરી સાહેબ બોલ્યા તે રીતે તમે જોઈ શકો છો કે ધાનેરા અને ડીસાનો હાઈવે છે તે 168A છે અને તે 35 કિલોમીટર છે. તેમાં કોઈ થરાદથી અમદાવાદની જે વાત કરી રહ્યા છે તે થરાદથી અમદાવાદનો હાઈવે નથી, પણ આપણું ધાનેરા અને ડીસાનો હાઈવે હતો જે 35 કિલોમીટર છે અને 168A પણ તે જ છે. તો હવે આપણે તમને અમે બતાવીશું જે થરાદથી સાંચોરનો છે તેનો નંબર પણ અલગ છે. તો જુઓ આગળ. તો જો મિત્રો, આ છે થરાદથી સાંચોરનો રોડ, જે ભાજપના નેતા કહી રહ્યા હતા કે થરાદથી સાંચોરનો રોડ હતો અને નીતિન ગડકરી સાહેબથી ભૂલમાં જ જૂઠું બોલાઈ ગયું હતું. તો તમે સાંભળો કે આ રોડનો નંબર 68 છે અને આપણો ધાનેરાથી ડીસાનો 168A છે. તો આ સાંચોરથી થરાદનો રોડ નહોતો, પણ ધાનેરા ડીસા રોડ હતો, એ તમે આમાં જોઈ શકો છો. તો ભાજપના નેતા કહી રહ્યા છે કે નીતિન ગડકરી સાહેબથી, તો નીતિન ગડકરી સાહેબથી જૂઠું નથી બોલાણું, જૂઠું તમે બોલી રહ્યા છો. તમે ધાનેરાની જનતાને ભ્રમિત કરી રહ્યા છો, તમે ધાનેરાને વિકાસને અવરોધવા માગો છો. કારણ કે જો તમે ધાનેરાનું સારું ઈચ્છતા હો તો તમે આવી રીતે વાત કરો નહીં, કારણ કે તમે આમાં સ્પષ્ટ જોઈ શકો છો કે તે રોડ ધાનેરાથી ડીસાનો હતો, સાંચોરથી થરાદનો નહોતો. જૂઠું તમે બોલી રહ્યા છો, નીતિન ગડકરી સાહેબથી કોઈ જૂઠું બોલ્યા નથી. અમને તેમને તો ફાળવણી કરી હતી, પણ આ રોડ ક્યાં અટક્યો તે કોઈને ખબર નથી. તેની જાણ હવે ધાનેરાની જનતાને થઈ ગઈ છે અને જનતા જાગી ગઈ છે. હવે તમારા આવા જૂઠા વાયદામાં ધાનેરાની જનતા આવવાની નથી.